રામે ભજા, કૃષ્ણએ ભજા. મને થોડું આમ મારે કહેવું મને ગમે નહીં એવું, પણ ઘણા માણસો એવું કહે છે કે માતાજીને ભજીને તો અન્યાશ્રય થઈ જાય. યાદ રાખો મારા બાપ, તમારે તમારી કુળની દેવીને પૂજવી જ જોઈએ. આખા વર્ષ દરમિયાન એક જ વખત આપણે નૈવેદ્ય માને ધરાવવાનું છે. એ નિવેદ આપણે કરવા જ જોઈએ. તમે માનો ગમે એને, એમાં કાંઈ વાંધો નથી. અને કયા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે ભગવતીને ન માનતા? કોઈ એવું એકાદું શાસ્ત્ર તો મને બતાવો, મને વંચાવો કે એમાં લખ્યું હોય હે કે દેવીની ઉપાસના ન કરવી. આવું ક્યાં લખ્યું છે? છે જ નહીં મારા બાપ. રામે જેને ભજ્યા છે, કૃષ્ણએ જેને ભજ્યા છે, આપણને ભજવામાં શું વાંધો છે? એ દેવાદી દેવો, બ્રહ્માદિ દેવોએ પણ જેની ઉપાસના કરી છે, તો તમારે મારે તો એ ભગવતીની ઉપાસના કરવી જ જોઈએ, એને ભજવી જ જોઈએ, એના નામનો જપ કરવો જ જોઈએ સાહેબ.